નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. વારે વારે માતા પિતાને એવું કહેતા પહેલાં કે તમે અમારા માટે શું કર્યું છે અને દોષ આપતા પહેલાં આ વાર્તા જરૂર સાંભળજો. તો મિત્રો, આજની વાર્તા ખૂબ જ સમજવા લાયક અને વિચારવા લાયક વાર્તા બનવાની છે. તો તમને વિનંતી છે કે આ વાર્તા અંત સુધી ધ્યાનથી સાંભળજો અને લાઈક કરી અને બની શકે તો તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. રોડ પર જઈ રહેલા ધીરુભાઈ પટેલના કાનમાં એના દીકરાએ કહેલા શબ્દો ગુંજી રહ્યા હતા કે પિતાજી, તમે અત્યાર સુધીમાં મારા માટે શું કર્યું છે? અને એના મનમાં ફક્ત એક જ વિચાર આવી રહ્યો હતો કે આખરે શું કમી રાખી દીધી અમે અમારી પરવરિશમાં, અમારા પ્રેમમાં, કે આજે મારા દીકરાએ મને આવા શબ્દો કહી દીધા. એક જ પળમાં એમને એમની બાળપણની બધી જ મીઠી યાદોને ભૂલાવી દીધી, જેને યાદ કરીને આજ સુધી અમે ખુશ થયા કરતા હતા. અરે હું તો ખુદ પર ગર્વ કરતો હતો કે મેં મારા દીકરાને ભણાવી ગણાવીને એટલો લાયક બનાવ્યો છે કે આજે આવડી મોટી કંપનીમાં મેનેજર છે. મને યાદ છે એના બાળપણના એ દિવસો, જ્યારે એની મા એને સ્કૂલ જવા માટે તૈયાર કરીને રસોડામાં જમવાનું બનાવી રહી હતી અને ટિફિન પેક કરતી હતી, અને ત્યારે મને એવું લાગતું હતું કે મારા દીકરાને સ્કૂલે જવામાં મોડું ન થઈ જાય એટલા માટે હું ખુદ મારા હાથે એને જમાડતો હતો. કેટલો પ્રેમથી હસાવી હસાવીને ખવડાવતો હતો અને એ જ્યારે જમવાનું જમી લેતો ત્યારે હું મારી જીત થઈ છે એવું માનીને ખૂબ જ હસતો હતો. કેટલો પ્રેમ કરતા હતા અમે અમારા દીકરાને, પરંતુ ફક્ત એક શબ્દ બોલીને તેમણે એક જ પળમાં બધું જ ખતમ કરી દીધો છે. ધીરુભાઈ ઘર સુધી રસ્તામાં આવી બધી વાતો વિચારતા રહ્યા. રસ્તામાં વિચારમાં ને વિચારમાં ધીરુભાઈ ક્યારે ઘરે પહોંચી ગયા ખબર જ ના પડી. ઘરે પહોંચીને અખબાર હાથમાં લઈને એમણે પોતાની પત્નીને કહ્યું કે અરે કિરણ, સાંભળે છે? એક કપ ચા તો પીવડાવ, આજે ખૂબ જ થાકી ગયો છું. એટલામાં કુકરની સીટી વાગી એટલે ધીરુભાઈનો અવાજ ત્યાં જ દબાઈ ગયો. કદાચ કિરણબેને સાંભળ્યું નહીં હોય એવું વિચારીને ધીરુભાઈ રસોડામાં ગયા અને જોયું તો એના પત્ની કિરણબેન પણ પોતાના વિચારોમાં ખોવાયેલા હતા.
કિરણ બહેનની ઉદાસીનું કારણ ધીરુભાઈ જાણતા હતા, એટલે એમની ઉદાસી તોડવા માટે ધીરુભાઈ ખૂબ જ ઉલ્લાસથી બોલ્યા કે અરે કિરણજી, આજે તમારો ચા પીવડાવવાનો ઈરાદો છે કે નહીં? વિચારોમાં ખોવાયેલા કિરણબેન અચાનક પતિનો અવાજ સાંભળીને ઝડપથી ઊભા થયા અને એને જોઈને તરત બોલ્યા, અરે તમે આવી ગયા છો? તમારી જ રાહ જોઈ રહી હતી. આજે નાસ્તો બનાવવામાં થોડું મોડું થઈ ગયું હતું અને વિપુલને જવાની ઉતાવળ હતી. આજે એમની કંપનીના અધ્યક્ષ આવી રહ્યા હતા એટલે સવારે 7 વાગે જવાનું હતું, એટલે વિપુલ ટિફિન લીધા વગર જ કંપનીએ જતો રહ્યો છે. એટલે તમે એક કામ કરો, તમે એની ઓફિસે ટિફિન દઈ આવો, નહીતર વિપુલ બિચારો ભૂખ્યો રહેશે અને ત્યાં સુધીમાં હું તમારા માટે ચા નાસ્તો બનાવીને રાખું છું. હવે ધીરુભાઈએ ન્યૂઝપેપર ત્યાં જ રાખી દીધું અને થોડી વારમાં જ તૈયાર થઈ ગયા. વિપુલનું ટિફિન ઉઠાવ્યો અને જલ્દી જલ્દી એને ટિફિન આપવા માટે નીકળી ગયા. આ બાજુ કિરણબેને રાહતના શ્વાસ લીધા અને વિચારવા લાગ્યા કે કદાચ વિપુલના પિતા વિપુલનું ટિફિન દેવા જઈ રહ્યા છે, તો એનો મતલબ એવો થયો કે એમને કાલે મારી અને વિપુલ વચ્ચે થયેલા ઝઘડાની વાત નથી સાંભળી, અને કદાચ તેમને સાંભળ્યું હોત તો આજે વિપુલને ઓફિસે ટિફિન આપવા જવા તૈયાર ન થયા હોત. હું તો ખોટે ખોટી ચિંતા કરી રહી હતી. અને વિપુલની પણ હંમેશા એના પિતા પાસે એક જ ફરિયાદ રહે છે અને હંમેશા એક જ પ્રશ્ન એના મોઢા પર રહે છે કે પિતાજીએ મારા માટે શું કર્યું છે? એક શિક્ષક બનીને કયો પહાડ તોડી દીધો છે? તેઓ પોતાના દીકરાની નાની નાની ઈચ્છાઓ પણ પૂરી નથી કરી શક્યા. મારો મિત્ર કેટલી આરામદાયક જિંદગી જીવી રહ્યો છે. એને તો એક મોટો આલીશાન બંગલો બનાવીને આપ્યો છે એના પિતાજીએ. અને મારો બીજો મિત્ર વિશાલ, જેના પિતાજી બિઝનેસમેન છે અને એના પિતાજીએ તો એક મોટી કાર ખરીદીને આપી છે, અને આપણે તો પિતાજીની નોકરીથી બસ 2 રૂમ રસોડાના મકાનમાં જ રહી શકીએ છીએ. મારા પિતાએ તો મને એક ઘર પણ ન બનાવી આપ્યું. કિરણબેનના પતિ માટે કહેવામાં આવેલી કોઈ પણ ખરાબ વાત બિલકુલ સહન નહોતી કરી શકતી, એટલે તેમણે કહ્યું કે તું તારા પિતાજીને આવી રીતે દોષ ન આપી શકે. તારી બહેનના વિવાહનો ખર્ચો પણ એમણે જ ઉઠાવ્યો છે.
જોકે તે નોકરી કરવાનું શરૂ કરી દીધું હતું, પરંતુ એમણે તારી પાસેથી એક પૈસો પણ નથી લીધો. તેમણે ખુદ પોતાની મહેનત કમાણીથી દીકરીના વિવાહ કર્યા છે. અને દીકરા, તને એ પણ ખબર છે કે તારા પિતાજી આપણા ઘરમાં મોટા છે, એટલે એની ત્રણ બહેનો અને એક નાના ભાઈના વિવાહનો ખર્ચો પણ એમણે ઉઠાવ્યો હતો. અને આપણી ગામની જમીન છે એનો વિવાદ ચાલી રહ્યો છે, એ પણ તારા પિતાજી જ સંભાળી રહ્યા છે. એટલે વિપુલ બોલ્યો કે માં, આ બધાનો આપણને શું ફાયદો થયો? તમે જે ભાઈ બહેનોની વાત કરી રહ્યા છો એ બધાએ તો ખુદ માટે અને તેમના બાળકો માટે મોટા મોટા બંગલાઓ ઊભા કરી લીધા છે. એમણે તો ક્યારેય એવું નથી વિચાર્યું કે એના મોટા ભાઈ એના માટે આટલા બધા કષ્ટ ઉઠાવ્યા છે, એને એક નાનું એવું મકાન બનાવી આપીએ. શું એ લોકોની એવી ફરજ નથી બનતી કે અમે અમારા મોટા ભાઈ માટે પણ એકાદ મકાન બનાવી આપીએ? પોતાના દીકરાના મોઢેથી તેના પિતા માટે આવી અપમાનજનક વાતો સાંભળીને કિરણબેનની આંખોમાં આંસુ આવી ગયા અને વિચારવા લાગ્યા કે હવે તને શું બતાવું દીકરા, તું અમારા દ્વારા જ જન્મ લઈને મોટો થયો છો અને તને મોટો કરવામાં, ભણાવવા ગણાવવામાં, તને એટલો લાયક બનાવવામાં અમે કેટલી તકલીફો સહન કરી છે એ આજકાલના બાળકો શું જાણે? માતા પિતાના સિદ્ધાંતો અને એમના કર્તવ્યો વિશે. હવે પોતાની આંખોના આંસુ લૂછીને કિરણબેન બોલ્યા, બેટા, હું તો કેવળ એટલું જાણું છું કે તારા પિતાજીએ જીવનભર એમનું કર્તવ્ય નિભાવ્યું છે. એમને ક્યારે પોતાના ભાઈ બહેનો પાસેથી કોઈ આશા નથી રાખી અને એમને તો તારી પાસે પણ ક્યારે કંઈ નથી માંગ્યું. એટલે વિપુલ બોલ્યો, ઠીક છે, પિતાજીએ જે કર્યું એ કર્યું, પરંતુ કમસે કમ જ્યારે તેઓ હજારો બાળકોને ભણાવતા હતા ત્યારે તો એની પાસેથી ફી લઈ શકતા હતા ને? કદાચ એ સમયે તેમને પોતાના બાળકો વિશે થોડું ઘણું વિચાર્યું હોત તો આજે આપણું રહેન સહેન પણ મારા મિત્રો જેવું હોત. આજકાલના શિક્ષકોને જુઓ, મોટા મોટા બંગલાઓ ઊભા કર્યા છે અને શાનદાર ગાડીઓમાં ફરે છે. એટલે કિરણબહેન બોલ્યા કે તારી વાત સાચી છે દીકરા, પરંતુ તારા પિતાજીના અમુક સિદ્ધાંતો હતા. એમના માટે શિક્ષાનું મહત્ત્વ વ્યવસાય કરતાં વધારે હતું.
અને એના આવા સિદ્ધાંતોના લીધે જ એમને આટલી બધી પ્રસિદ્ધિ મળી હતી. કેટલા બધા પુરસ્કાર મળ્યા હતા અને કેટલી બધી ઇજ્જત કરવામાં આવતી હતી. એટલે વિપુલ નારાજ થઈને કહેવા લાગ્યો કે શું કરવા એવા પુરસ્કારોને માં, આવા પુરસ્કારોથી ઘર નથી બનતા. આ સામે જુઓ પડ્યા છે, એના બધા પુરસ્કારો ધૂળ ખાઈ રહ્યા છે. આજે કોઈ નથી પૂછતો એના પુરસ્કારોને. અને જે ઇજ્જતની તમે વાત કરી રહ્યા છો, શું એ ઇજ્જત આપણને મકાન બનાવીને આપશે? એટલામાં દરવાજાનો બેલ વાગ્યો અને વિપુલે દરવાજો ખોલ્યો તો સામે ધીરુભાઈ ઊભા હતા. ધીરુભાઈને જોઈને વિપુલ વિચારવા લાગ્યો કે ક્યાંક મારા પિતાજીએ મારી વાતો સાંભળી તો નહીં હોય ને? જોકે ધીરુભાઈએ વિપુલની વાતો સાંભળી લીધી હતી, એટલે તેઓ કંઈ પણ બોલ્યા નહીં અને અંદર જતા રહ્યા. પિતાજી ઘરે આવ્યા એટલે મા દીકરાની માથાકૂટ સમાપ્ત થઈ ગઈ. આ હતો વિપુલ અને કિરણબેનનો ગઈકાલે ઝઘડો, જેને લઈને કિરણબેન પરેશાન થઈ રહ્યા હતા. ધીરુભાઈએ સાયકલ પર ટિફિન લટકાવ્યો અને ખૂબ જ ગરમી અને તડકામાં વિપુલની કંપનીએ જવા માટે નીકળી ગયા. 5 કિલોમીટર દૂર વિપુલની કંપનીએ પહોંચતા પહોંચતા ધીરુભાઈને પરસેવો વળી ગયો. જ્યારે કંપનીના ગેટ પર સિક્યુરિટી ગાર્ડ એને રોકવા લાગ્યો એટલે ધીરુભાઈએ કહ્યું કે તમારા વિપુલ સાહેબનો ટિફિન આપવાનો છે. એટલે સિક્યુરિટી ગાર્ડે કહ્યું, અત્યારે અંદર ન જતા, ચેરમેન સાહેબ આવ્યા છે અને એની સાથે મીટિંગ ચાલી રહી છે અને થોડી જ વારમાં એઓ મીટિંગ સમાપ્ત કરીને આવી શકે છે, એટલે તમે બાજુમાં ઊભા રહો. ધીરુભાઈ થોડા દૂર તડકામાં ઊભા હતા. આજુબાજુ ક્યાંય પણ બેસવા માટે જગ્યા નહોતી. થોડીવાર થોડીવાર કરતાં કરતાં 1 કલાક નીકળી ગઈ હતી. હવે તડકામાં ઊભા રહીને ધીરુભાઈના પગ દુખવા લાગ્યા હતા, એટલે તેઓ ત્યાં જ એક પથ્થર પર ગરમીમાં બેસવા ગયા. ત્યારે ગેટ ખુલવાનો અવાજ આવ્યો. કદાચ મીટિંગ પૂરી થઈ ગઈ હતી. ચેરમેન સાહેબ સાથે ઘણા બધા અધિકારીઓ અને સાથે વિપુલ પણ બહાર આવ્યો. એમને એના પિતાજીને ત્યાં ઊભેલા જોયા તો મનમાં ને મનમાં વિચારવા લાગ્યો કે કદાચ ટિફિન ઘરે રહી ગયું હતું તો શું જરૂર હતી અહીંયા આવવાની, અને કુર્તો પાયજામો પહેરીને અહીં આવ્યા છે કમસે કમ મારી રેપ્યુટેશનનું તો ધ્યાન રાખ્યું હોત. ચેરમેન સાહેબ કારનો દરવાજો ખોલીને બેસવાના જ હતા ત્યારે એમની નજર ધીરુભાઈ તરફ ગઈ, એટલે તેઓ કારમાં બેસતા બેસતા રોકાઈ ગયા અને ધીરુભાઈને જોવા લાગ્યા. એટલે તેમણે સિક્યુરિટી ગાર્ડને પૂછ્યું કે આ સામે કોણ ઊભું છે? એટલે સિક્યુરિટી ગાર્ડે કહ્યું, આપણા વિપુલ સરના પિતાજી છે, એમના માટે જમવાનું ટિફિન લઈને આવ્યા છે. એટલે ચેરમેન સાહેબે કીધું, એમને અહીં બોલાવો. આ જોઈને વિપુલ વિચારવા લાગ્યો કે હે ભગવાન, જે નહોતું કરવાનું એ જ થઈ ગયું છે. મારા પિતાજીએ તો મારી ઇજ્જતનો ધજાગરો કરી નાખ્યો. હવે વિપુલને પરસેવો વરવા લાગ્યો. હવે સિક્યુરિટી ગાર્ડે અવાજ લગાવ્યો એટલે ધીરુભાઈ ચેરમેન પાસે ગયા. તો ચેરમેન સાહેબે કહ્યું કે તમે પટેલ સર છો ને, અને તમે દેવ સ્કૂલમાં અધ્યાપક હતા? એટલે ધીરુભાઈએ કહ્યું, હા, પરંતુ તમે મને કેવી રીતે ઓળખો છો? આપણે તો પહેલાં ક્યારે પણ મળ્યા નથી. ધીરુભાઈ કાંઈ સમજી શકે એ પહેલાં ચેરમેન સાહેબ ધીરુભાઈને પગે લાગ્યા. બધા અધિકારીઓ અને વિપુલ આ દ્રશ્ય જોઈને આશ્ચર્યમાં પડી ગયા. પગે લાગીને ચેરમેન સાહેબ કહેવા લાગ્યા કે સર, હું સંજય છું, તમારો એ જ નાલાયક વિદ્યાર્થી જે તમારી શિક્ષાના સહારે લાયક બની શક્યો છે. યાદ છે તમને, તમે મને ઘરે ભણાવવા આવતા હતા? એટલે ધીરુભાઈએ કહ્યું, હા હા, યાદ આવી ગયું. અરે તમે તો ખૂબ મોટા માણસ બની ગયા છો. એટલે ચેરમેન બોલ્યા કે સર, તમે આટલી બધી ગરમીમાં અહીં શું કરી રહ્યા છો? અંદર ચાલો, તમારી સાથે ઘણી બધી વાતો કરવી છે. અને સિક્યુરિટી ગાર્ડ સામે જોઈને કહ્યું કે સિક્યુરિટી, તે આમને બહાર શા માટે બેસાડ્યા? એને અંદર બેસાડવા જોઈએ. સિક્યુરિટી ગાર્ડને ખીજાતા જોઈને ધીરુભાઈ બોલ્યા, એમાં એની કોઈ ભૂલ નથી સાહેબ, અંદર તમારી મીટિંગ ચાલી રહી હતી અને તમને તકલીફ ન પડે એટલા માટે હું ખુદ બહાર ઊભો હતો. આ સાંભળીને ચેરમેન સાહેબે ધીરુભાઈને હાથ જોડીને વિનંતી કરી કે કૃપા કરીને તમે મને સાહેબ ના કહો, કેમ કે મારા માટે તો તમે સાહેબ છો. આ બધું જોઈને વિપુલ હેરાન રહી ગયો. હવે ચેરમેન સાહેબે ધીરુભાઈનો હાથ પકડ્યો અને એની આલીશાન ઓફિસમાં લઈ ગયા. ઓફિસમાં જઈને ચેરમેન સાહેબ પોતાની ખુરશી ધીરુભાઈ તરફ કરીને કહ્યું કે તમે અહીં બેસો સાહેબ. એટલે ધીરુભાઈ બોલ્યા, નહીં નહીં, આ ખુરશી તમારી છે એટલે હું એ સ્થાન પર ન બેસી શકું. ત્યારે ચેરમેને કહ્યું, આ ખુરશી અને આ હોદ્દો મને તમારા લીધે મળ્યો છે, એટલે આ ખુરશી પર બેસવાનો પહેલો હક તમારો છે. હવે ચેરમેન સાહેબે જબરદસ્તી કરીને ધીરુભાઈને એની ખુરશી પર બેસાડ્યા. વિપુલ અને ચેરમેન સાહેબનો આસિસ્ટન્ટ આ દ્રશ્ય ખૂબ જ હેરાનીથી જોઈ રહ્યા હતા. વિપુલને અને એના આસિસ્ટન્ટને કહ્યું કે તમને લોકોને ખબર નહીં હોય કે કદાચ પટેલ સર ન હોત તો આજે આ કંપની પણ ન બની હોત અને હું મારા પિતાજીની અનાજની દુકાન સંભાળતો હોત. ભણવાના સમયે હું ક્યારેય ટાઈમસર સ્કૂલે ગયો નહોતો. હું ખૂબ જ તોફાની વિદ્યાર્થી હતો. જેમ તેમ કરીને મને નવમા ધોરણ સુધી પહોંચાડવામાં આવ્યો. શહેરની સૌથી સારી સ્કૂલમાં મારું એડમિશન કરાવ્યું, પરંતુ ભણવામાં મારું ધ્યાન ક્યારેય નહોતો લાગ્યો અને હું એક અમીર બાપનો દીકરો હતો, એટલે આખો દિવસ મોજ મસ્તી અને મારપીટ કરવાનું અને ભણવા જવાનું નામ દઈને મૂવી જોવા જવાનું, આ બધા મારા શોખ હતા. મારી માને આ બધું પસંદ નહોતું અને એ સમયે પટેલ સર ખૂબ જ અનુશાસન અને સર્વશ્રેષ્ઠ શિક્ષકના રૂપમાં ખૂબ જ પ્રસિદ્ધ હતા, એટલે મારી માએ એમની પાસે મને ભણાવવાનું નક્કી કર્યું. અને જ્યારે અમે પટેલ સર પાસે ગયા તો પટેલ સરના નાના એવા ઘરમાં બેસવા માટે પણ જગ્યા નહોતી, એટલા માટે પટેલ સાહેબે મને ભણાવવા માટે ના પાડી. ત્યારે મારી માએ ખૂબ જ વિનંતી કરી અને અમારા ઘરે આવીને ભણાવવા માટે કહ્યું અને તમે જેટલા કહેશો એટલા રૂપિયા આપશું એવું પણ કહ્યું. ત્યારે પટેલ સાહેબે પૈસા લેવાની ના પાડી દીધી અને ઘણી બધી વિનંતી કર્યા બાદ પટેલ સાહેબ મારા ઘરે આવીને મને ભણાવવા માટે તૈયાર થયા. પહેલા દિવસે સાહેબ જ્યારે મારા ઘરે આવ્યા એટલે હું હંમેશાની જેમ તોફાન કરવા લાગ્યો. આ જોઈને સાહેબે મને સારી રીતે માર માર્યો અને એ મારની અસર એવી થઈ કે હું ચૂપચાપ બેસવા લાગ્યો. ત્યારબાદ મને ભણવામાં આનંદ આવવા લાગ્યો અને ત્યારબાદ મને ભણવા સિવાય બીજું કંઈ પણ ગમતું નહોતું. સાહેબ એટલું સારું ભણાવતા હતા, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન જેવા વિષય જે મને ખૂબ જ કઠિન લાગતા હતા એ પણ ખૂબ જ સરળ લાગવા લાગ્યા. ત્યારબાદ તો મને ભણતર સાથે પ્રેમ થઈ ગયો અને ક્યારેક ક્યારેક તો સાહેબ ઘરે આવતા નહીં તો હું પરેશાન થઈ જતો.
અને નવમા ધોરણમાં હું બીજા નંબર પર આવ્યો. આ જોઈને મારા માતા પિતા ખૂબ જ રાજી થયા. ત્યારબાદ 10મા ધોરણમાં મેં મારો ક્લાસીસ છોડી દીધું અને ફક્ત પટેલ સાહેબ પાસે ભણવા લાગ્યો. પરંતુ હજુ સુધી પટેલ સાહેબે અમારી પાસેથી ફીનો એક પણ પૈસો નહોતો લીધો. ત્યારબાદ હું મારા માતા પિતા સાથે સાહેબના ઘરે 1 લાખ રૂપિયાનો ચેક લઈને ગયા, પરંતુ સાહેબે એ ચેક ન લીધો. અને એ સમયે સાહેબ જે બોલ્યા હતા એ મને આજે પણ યાદ છે. તેઓ એવું બોલ્યા હતા કે મેં કંઈ નથી કર્યું, તમારો દીકરો તો પહેલાંથી જ બુદ્ધિમાન હતો, મેં તો ફક્ત એને રસ્તો બતાવ્યો છે. અને બીજી વાત કે હું મારું જ્ઞાન વેચતો નથી, આપું છું. ત્યારબાદ મેં પટેલ સાહેબના માર્ગદર્શનથી મારું ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું અને ત્યારબાદ આપણા શહેરમાં જ આ કંપની શરૂ કરી. એક પથ્થરને પટેલ સાહેબે હીરો બનાવ્યો છે અને ફક્ત હું જ નહીં, પરંતુ સાહેબે તો મારા જેવા ઘણા બધા હીરા બનાવ્યા છે. આટલું કહીને ચેરમેન સાહેબ ધીરુભાઈને પગે લાગ્યા અને પ્રણામ કર્યા. ત્યારે ચેરમેનની આંખોમાં આંસુ આવી ગયા અને ફરી કહેવા લાગ્યા કે એક વાત અદ્ભુત હતી કે બહાર શિક્ષણના વેપારની બજાર લાગી હતી, પરંતુ સાહેબે એક પણ રૂપિયો ન લઈને હજારો વિદ્યાર્થીઓને ભણાવ્યા છે. ધીરુભાઈ તરફ ચેરમેનના આસિસ્ટન્ટે કહ્યું કે વાહ સાહેબ, તમારા આદર્શોને નમન છે. એટલે ચેરમેને કહ્યું, અરે મારા પટેલ સાહેબ તો એના સિદ્ધાંતોના પાકા છે અને એ તો પૈસા અને માન સન્માનના ભૂખ્યા પણ નથી. વિદ્યાર્થીનું ભલું થાય એ જ એકમાત્ર ઉદ્દેશ્ય હતો. અને આવા જતા અમારા પિતાજી પોતાના સિદ્ધાંતો પર અડગ રહેવાવાળા, તેઓ પણ એવું માનતા હતા કે એક સમયે ભૂખ્યા રહી લઈશું, પરંતુ અનાજમાં ભેળસેળ કરીને નહીં વેચીએ. અને આ એના જીવનના તત્વો હતા અને એમણે જીવનભર એનું પાલન કર્યું, ઈમાનદારીથી વેપાર કર્યો અને એનો ફાયદો આજે મારા ભાઈઓને મળી રહ્યો છે. ઘણીવાર સુધી કોઈ કંઈ બોલ્યું નહીં. ત્યારે ફરીથી ચેરમેને ધીરુભાઈને કહ્યું કે હવે તમે મકાન બદલી દીધું કે એ જ જૂના ઘરમાં રહો છો? ત્યારે ધીરુભાઈના બદલે વિપુલે જવાબ આપ્યો અને વિપુલના જવાબમાં પિતાજી પ્રત્યે છુપાયેલી નારાજગી ચેરમેન સાહેબ સમજી ગયા અને કહેવા લાગ્યા કે સાહેબ, તમે જે ઉપકાર મારી ઉપર કર્યા છે એનો બદલો તો હું ક્યારે નહીં ચૂકવી શકું, પરંતુ તો પણ આજે હું તમને ગુરુ દક્ષિણા આપવા માંગુ છું, પ્લીઝ ના નહીં પાડતા. અને આ શહેરમાં જ મેં થોડા બંગલા ખરીદ્યા છે, એમાંથી એક બંગલો હું આજે તમારા નામે કરી રહ્યો છું.
એટલે ધીરુભાઈ આશ્ચર્યચકિત થઈને કહેવા લાગ્યા કે નહીં નહીં, આવડી મોટી ગુરુ દક્ષિણા નથી જોઈતી. ત્યારે ચેરમેને ધીરુભાઈના હાથ પકડી લીધા અને કહેવા લાગ્યા કે આજે ના નહીં પાડતા અને મને માફ કરજો કે કામની વ્યસ્તતાના કારણે મારે તમને ગુરુ દક્ષિણા આપવામાં ઘણું મોડું થઈ ગયું છે. ત્યારબાદ ચેરમેન સાહેબે બધા માટે ચા મંગાવી, ધીરુભાઈ સાથે ઘણી બધી વાતો કરી અને એમના ચરણ સ્પર્શ કરીને આદર સહિત એને વિદાય કર્યા. હવે ધીરુભાઈ જતા રહ્યા એટલે ચેરમેન સાહેબે વિપુલને પૂછ્યું કે વિપુલ, તારા વિવાહ થઈ ગયા છે કે બાકી છે? એટલે વિપુલે કહ્યું કે નહીં સાહેબ, વિવાહની વાત પાકી છે, પરંતુ જ્યાં સુધી રહેવા માટે સારું ઘર નહીં ખરીદો ત્યાં સુધી વિવાહ નહીં થઈ શકે. આવી શરત મારા સસરાજીએ મૂકી છે. એમણે હજુ સુધી મારા વિવાહની તારીખ નક્કી નથી કરી, એટલે વિવાહ માટે કોઈ જગ્યા ફિક્સ નથી કરી. ત્યારે ચેરમેન શ્રીએ ફોન ઉઠાવ્યો અને કોઈ સાથે વાત કરવા લાગ્યા. થોડીવાર બાદ સમાધાનકારક ચહેરા સાથે ફોન નીચે મૂકીને ધીમેથી બોલ્યા કે હવે ચિંતા કરવાની કોઈ વાત નથી, તારા વિવાહનું ગાર્ડન બુક થઈ ગયું છે અને એ ગાર્ડનનું નામ છે હેરિટેજ ફાર્મ. હવે આ ફાર્મનું નામ સાંભળીને વિપુલ ચોંકી ગયો અને કહેવા લાગ્યો કે સર, એ ફાર્મ તો ખૂબ મોંઘું છે. એટલે ચેરમેન સાહેબે કહ્યું કે તારે ક્યાં પૈસા ચૂકવવા છે, પટેલ સાહેબના બધા જ વિદ્યાર્થીઓ સાહેબ માટે કંઈ પણ કરી શકે છે. પટેલ સાહેબ ફક્ત એકવાર કહી દે એટલી જ વાર છે, પરંતુ મને ખબર છે કે સાહેબ સિદ્ધાંતવાદી પુરુષ છે, એ એવું ક્યારે નહીં કહે. અને હા, એ ફાર્મનો માલિક પણ પટેલ સાહેબનો વિદ્યાર્થી છે. એમને ફક્ત ફાર્મ જ નહીં પરંતુ વિવાહનો સંપૂર્ણ ખર્ચો ઉઠાવવાની જવાબદારી પણ લીધી છે અને એ પણ રાજી ખુશીથી. એટલે તમે ફક્ત તારીખ જણાવજો, બાકી બધું અમે સંભાળી લઈશું. આ સાંભળીને વિપુલ હાથ જોડીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા લાગ્યો. એટલે ચેરમેન સાહેબે કહ્યું, ધન્યવાદ મને નહીં વિપુલ, તારા પિતાજીને આપજે, કારણ કે આ બધું એના સિદ્ધાંતોનું પરિણામ છે. અને મને એક વચન આપ કે પટેલ સાહેબને એના અંતિમ શ્વાસ સુધી તું તારાથી અલગ નહીં કરે, એને કોઈ પણ પ્રકારનું દુઃખ ન થવા દેજે. જો મને ખબર પડશે કે તું એને પરેશાન કરી રહ્યો છો ત્યારે મારી કંપનીમાંથી તો તને કાઢી મૂકીશ, પરંતુ આ શહેરમાં કોઈ પણ જગ્યાએ નોકરી કરવા લાયક નહીં રહેવા દઉં. એટલે વિપુલે કીધું, નહીં સર, હું વચન આપું છું કે એવું કંઈ પણ નહીં કરું. હવે સાંજે જ્યારે વિપુલ ઘરે આવ્યો ત્યારે ધીરુભાઈ પુસ્તક વાંચી રહ્યા હતા.
Kiranben એની બાજુમાં બેઠા બેઠા ઘઉં સાફ કરી રહ્યા હતા. ઘરે આવીને વિપુલે પોતાનો બેગ મૂક્યો અને ધીરુભાઈના પગ પકડીને કહેવા લાગ્યો કે પિતાજી, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. હું તમને આજ સુધી ખોટા સમજતો રહ્યો. મને ખબર નહોતી કે તમારા સિદ્ધાંતોનું આટલું બધું મહત્ત્વ હશે. તમારું વ્યક્તિત્વ આટલું બધું મોટું છે એ આજે મને ખબર પડી છે. ગઈકાલે તો મા સાથે કેટલો બધો ઝઘડો કર્યો હતો અને તમારા વિશે ઉલટું સીધું કહ્યું હતું. મારાથી ભૂલથી આવું મોટું પાપ થઈ ગયું છે, મને માફ કરો. ત્યારે ધીરુભાઈ કહેવા લાગ્યા કે મને ખબર છે દીકરા, મેં દરવાજાની બહાર ઊભા રહીને તારા અને તારી મા વચ્ચે ચાલી રહેલી માથાકૂટ સાંભળી હતી. એટલે વિપુલે કહ્યું કે તમે એ બધું સાંભળ્યું હતું તો પણ તમે મને ટિફિન આપવા માટે આવ્યા હતા. ત્યારે ધીરુભાઈ બોલ્યા કે બેટા, તું કદાચ રસ્તો ભટકી શકે છે, પરંતુ અમે તો તારા માવતર છીએ. અમે અમારો દીકરો ભૂખ્યો રહે એ કેવી રીતે જોઈ શકીએ? હવે વિપુલની આંખો આંસુથી ભરાઈ ગઈ હતી. કંઈ કહેવા માટે એને શબ્દ નહોતા. એટલે ધીરુભાઈ વિપુલને ઊભો કરીને ભેટી પડ્યા. આ બધું જોઈને કિરણબેન વિચારવા લાગ્યા કે આજે વિપુલને શું થયું છે, કંઈ સમજાતો નથી. પરંતુ એટલું સમજાઈ રહ્યું છે કે કંઈ પણ થયો હશે તે સારું થયું લાગે છે, એટલા માટે જ પિતા પુત્રમાં આટલો બધો પ્રેમ ઉભરાયો છે. આ જોઈને કિરણબહેનની આંખમાં ખુશીના આંસુ આવી ગયા. ત્યારે જ ધીરુભાઈ વિપુલને કહ્યું, દીકરા, માણસ પોતાના જીવનમાં ગમે એટલા પૈસા કમાઈ લે, પરંતુ જો એના સિદ્ધાંતો સારા ન હોય તો એ પૈસાનું કોઈ મહત્ત્વ નથી હોતું અને સારા સિદ્ધાંતોવાળા માણસને વધારે પૈસાની જરૂરિયાત નથી પડતી. એના કામો ભગવાન પાર પાડે છે. એટલે એક વાત યાદ રાખજે કે જીવનમાં ક્યારે પૈસા માટે માતા પિતા અથવા બહારના કોઈ પણ વ્યક્તિ સાથે દગો અથવા દુર્વ્યવહાર ક્યારે નહીં કરતો. અને ત્યારબાદ આખો પરિવાર નવા ઘરમાં રહેવા લાગ્યો. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.